તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? I hope કે બધા મજામાં જ હશો. અને ઘણા બધા મિત્રોના ફેસબુક ઉપર મેસેજ આવતા હતા કે તમે ક્યાંથી છો, ક્યાંના છો, કયું ગામ, ક્યાં રહો છો. તો સૌ મિત્રોને જણાવવાનું કે ભાઈ ગુજરાત રાજ્ય, ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો અને એનું નાનું એવું ગામ ગોરખી એવું ગામ છે અમારું. તો ત્યાંથી અમે બિલોંગ કરીએ છીએ. અને ઘણા બધા મિત્રોના કોમેન્ટ પણ આવતી હતી કે ભાઈ, અને ફેસબુક ઉપર નવું નવું ચાલુ છે અમારું.
યુટ્યુબમાં છે, પેલા વિડીયોમાં જોજો, અમારી માહિતી છે બધી ગામની.
હા હા, યુટ્યુબમાં છે અમારે, લગભગ અમારો પરિચય આપેલો જ છે અમે યુટ્યુબમાં. પણ ફેસબુકમાં નવા નવા મિત્રોને ખબર ન હોય ને કે ક્યાંથી છે, એટલે જો આ પાછળ અમારું ઘર છે, જો આ પાછળ અમારું ઘર છે, આમાં અમે રહીએ છીએ.
અમારું નાની એવી ઝૂંપડી છે, જો નાની એવી ઝૂંપડી છે અમારી.
જો આ પાછળ અમારું ઘર છે. અને આમ આમ જોડાઈ રહેજો અમારી સાથે. મને યુટ્યુબમાં પણ અમારા બ્લોગ આવ્યા જ કરે છે, અઠવાડિયામાં એક બે એક બે બ્લોગ હોય જ તે અમારા યુટ્યુબમાં. અને હવે પછીના વિડીયોમાં તમને અમારું નવું ઘર બન્યું એની શેર કરાવશું અને કેવું બનાવ્યું. નવું ઘર તો બની જ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું, તો એના વિશે પણ જણાવીશું. એ વાર એક મિત્રને જણાવી દઈએ કે ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો નાનું એવું ગામ ગોરખી ગામ છે અમારું. તો ત્યાંથી અમે છીએ. કોઈ પણ મિત્રને મેસેજ ઓલું હોય તો મેસેજ કરી શકે. અને પૂરી માહિતી જોતી હોય તો અમારી યુટ્યુબ ચેનલનું લિંક અમારા બાયોમાં આપેલું છે, ત્યાં જઈ અને પૂરી માહિતી લઈ લેજો. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયોમાં.
તો બાય બાય.